અમદાવાદના નારોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ખૂનનો ગુનો આચરનારને ગણતરીના જ કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યો છે. નારોલ પોલીસ અને એલસીબી ઝોન છ ની ટીમ દ્વારા આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યો છે. રવિ ઉર્ફે બાપુ નામનો આ આરોપી કે જેને નારોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ખૂનનો ગુનો આચરવામાં આવ્યો હતો, જેને લઈને હ્યુમન સોર્સિસ, ટેકનિકલ સોર્સિસ અને અલગ અલગ ટીમો બનાવીને અ, તેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ગણતરીના જ કલાકોમાં આખરે આરોપીને ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
ગઈકાલે સાંજના અ, આઠેક વાગ્યાના સુમારે નારોલ પોસ્ટેના નંગ- રંગોલીનગર વિસ્તારની બાજુમાં ટોરેન્ટની ઓફિસ પાસે આવેલા ગ્રાઉન્ડમાં ધ્રુવેન્દ્રસિંહ સન ઓફ રાજાસિંહ રાજાવતની હત્યા થઈ, જે અનુસંધાને તાત્કાલિક ડીસીપી સાહેબ અને એસીપી સાહેબની સૂચનાથી અલગ અલગ ટીમો બનાવી આરોપી પકડી પાડવામાં આવ્યો. આરોપીનું નામ છે ર- રવિ અ, રવિ ઉર્ફે બાપુ અમરતભાઈ બોરાણા. આ બંને મિત્રો હતા. આરોપી અને મરણ જનાર બંને મિત્રો હતા અને એક અઠવાડિયા પહેલાં બંને વચ્ચે બોલાચાલી ઝઘડો થયેલો, જેની અદાવત રાખી આરોપીએ અ, મરણ જનારની હત્યા કરેલ છે. હત્યા આરોપીએ તલવારથી કરી કરી છે અને અસંખ્ય ઘા શરીરે, હાથ ઉપર, મોઢા ઉપર અસંખ્ય ઘા કરેલા છે.